ચાલુ વર્ષે ગુજરાતમાં સમયસર, સાર્વત્રિક અને પૂરતા પ્રમાણમાં વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું પૂરતા પ્રમાણમાં વાવેતર કર્યું છે.
ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કર્યું. ગુજરાતમાં અત્યાર સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું. ગત વર્ષની સરખામણીએ બે પોઈન્ટ પાંચ લાખ હેક્ટરના વધારા સાથે મગફળીનું અઢાર પોઈન્ટ એંસી લાખ હેક્ટરમાં વાવેતર કરાયું. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યમાં વાવેતરની વિગતો આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિતના ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભેર વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ સાહીઠ ટકાથી વધુ નોંધાયો છે, ત્યારે રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારમાં વધારો થશે, તેમજ સારા વરસાદને પરિણામે ખેડૂતોને પણ સારી ઉપજ મળશે, જેવો મંત્રીશ્રીએ આશા વ્યક્ત કરી હતી.
રાજ્યમાં એકત્રીસમી જુલાઈ સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે. વાવેતર વિસ્તારની વાત કરીએ તો કપાસનું ત્રેવીસ લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. તેલીબિયાનું બાવીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારોમાં વાવેતર થયું છે. મગફળીનું અઢાર લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. મગફળીના પાકના વાવેતર વિસ્તારમાં ગત વર્ષની સરખામણીએ અઢી લાખ હેક્ટરનો વધારો ચાલુ વર્ષે થયો છે. આ ઉપરાંત ખેડૂતોએ એરંડા, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું પણ સારું વાવેતર કર્યું છે. વરસાદના સમયસર અને પૂરતા વરસાદના આગમનના કારણે વાવેતરમાં હજુ પણ વધારો થવાની પૂરતી સંભાવનાઓ છે.